ભાભર પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરનાર ચાર આરોપીઓનું રીકન્સ્ટ્રક્શન કરાયું. રક્ષાબંધનના દિવસે નગરપાલિકાના કર્મીને માર મારતા હોય ત્યારે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ છોડાવવા માટે જઈ રહેલા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરી મોબાઈલ લૂંટી લેનાર ચાર આરોપીઓને ભાભર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડીને આજરોજ ચારે આરોપીઓનું ભાભરમાં અલગ અલગ સ્થળ પર ચારે આરોપીઓને સાથે લઈને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. ભાભર પોલીસ દ્વારા પોલીસ પર હુમલો કરનાર ચાર આરોપીઓનું ભાભરની બજારોમાં તેમજ ભાભર હાઈવે ઉપર ફેરવી ઉઠક બેઠક કરાવીને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ભાભર પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરનાર ચાર આરોપીઓનું રીકન્સ્ટ્રક્શન કરાયું. રક્ષાબંધનના દિવસે નગરપાલિકાના કર્મીને માર મારતા હોય ત્યારે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ છોડાવવા માટે જઈ રહેલા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરી મોબાઈલ લૂંટી લેનાર ચાર આરોપીઓને ભાભર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડીને આજરોજ ચારે આરોપીઓનું ભાભરમાં અલગ અલગ સ્થળ પર ચારે આરોપીઓને સાથે લઈને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. ભાભર પોલીસ દ્વારા પોલીસ પર હુમલો કરનાર ચાર આરોપીઓનું ભાભરની બજારોમાં તેમજ ભાભર હાઈવે ઉપર ફેરવી ઉઠક બેઠક કરાવીને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગોપાલ કે પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.